દાહોદમાં દુકાનદારની નજર ચૂકવી એકવીસ હજારના સોનાના દાગીનાના ચોરીનો બનાવ સામે આવ્યો છે. ગત તારીખ અઢારમી જૂનના રોજ બપોરના આશરે એક વાગ્યાના આસપાસ દાહોદ શહેરના મંડાવ ચોકડી નજીક આવેલ યશ જ્વેલર્સમાં બે અજાણી મહિલાઓ સોના ચાંદીના ઘરેણાં લેવાને બહાને આવી નાકમાં પહેરવાની નથણી, જેની આશરે કિંમત રૂપિયા એકવીસ હજાર ઉપરાંતની મત્તા દુકાનદારની નજર ચૂકવી એક મહિલાએ એક પછી એક સાત જેટલા સોનાના કાંટા પોતાના મોઢામાં નાખી દીધા હતા. ત્યારબાદ બંને મહિલાઓ દુકાનમાંથી બહાર નીકળી જતી રહી હતી. દુકાનના માલિકને શંકા જતા દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરા ચેક કરતા આખી હકીકત બહાર આવી હતી. અગાઉ પણ આ બે અજાણી મહિલાઓ દુકાનમાં બે વાર આવી હોવાનું દુકાનના માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે.
બનાવ બન્યો હતો?
બે લેડીઝ આવી કે અમને સોનાના કાંટા બતાડો. કાંટા બતાડવા માટે મેં કીધું સારું. અંદર આવ્યા, કાંટા બતાવ્યા ને કાંટા બતાવતી વખતે એક બીજી જે સાથે લેડીઝ હતી એને આ કાઉન્ટરમાં જે તોડા પડ્યા હતા એ તોડાનું વજન કરાવીને એની કિંમત પૂછી. ને બીજી જે લેડીઝ ને કાંટાનું બોક્સ આપ્યું હતું એને કાંટાનું બોક્સ ખોલી અને મોંના અંદર કાંટા પહેલા એક કાંટો નાખ્યો મોંમાં, પછી પિચકારી મારી વિમલની. મને એવું લાગ્યું કે વિમલ ખાઈ રહી છે અને પછી મેં બીજા કાંટાઓ બોક્સમાંથી કાઢીને મોંમાં નાખી લીધા ને એ સીસીટીવી ફૂટેજમાં આવેલું છે.
આ બનાવની ખબર તમને ક્યારે પડી?
આ બનાવની ખબર અમને આજે સવારમાં દુકાન પર આવતા હતા માલના ડબ્બો લઈને તારે ખબર પડી.
આપનું નામ?
યસ, સંદીપ કુમાર કનૈયાલાલ સોની.